હા અમારી ઘેરવાડી નાહજરી છે ત્રણ છોકરા મૂકીને એટલે ફોન કર્યો છે મરજભાઈ બોલો ને ઘેરવાડી નાહરી છે ત્રણ છોકરા મૂકીને એટલે હા

આ બધા હું રોજ ફોન માં બધા નું સાંભળી સાંભળી થાકી ગયો પણ મારે કઈ પ્રેમ થતો નથી પણ કોક એવી બાય હોય તો કેને કેમ પ્રેમ કરવાનો હોય બાયડી ને શું છે પણ આપણને શું ખબર તારે તો આ બધું થયું છે એટલે ખબર હોય કદાચ વાતો કરતી હોય તે કઈ પ્રેમ કરતા જોઈતી હોય ને કોઈ પ્રેમ કરતી હોય ના એવું નથી જોઈ ખાલી આ મોબાઈલ અલગ થી નાનું મોબાઈલ હતું ને એની જોડે એમાંથી કઈ કોન્ટેક કરી લીધો તો મારો મોબાઈલ આ તો મારી જોડે જ રે

હા કઠીવાડા બાજુ નો છો એનો ભાઈ કરું તો એની સાસુ પાડે છે એને વાત નથી કરાવતી વાત તો કઈ કામે ગઈ એમ બતાવે પણ વાત નથી કરાવતી બસલી ને એની સાસુ બોલે આ ઉદયપુર ક્યાં જિલ્લા માં આવ્યું આપણે ગુજરાત માં જ આવ્યું એમ નહી જિલ્લો કયો જિલ્લો જિલ્લો આજ લાગે ને છોટાઉદેપુર જ જિલ્લો છે પાવાગઢ થી સો કિલોમીટર તમે કઈ સમાજ માંથી આવો આપણે રાઠવા રાઠવા હા રાઠવા તો આદિવાસી આદિવાસી રાઠવા

હા ઉદયપુર જિલ્લો રાયસિંહભાઈ રાઠવા હા એમની પત્ની તાર કરવાડી ના મુ છે બસલી હે બસલી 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 હા મારી હારી બસલી એનું નામ બસલી છે એમ એલો પણ બસલી જેવી ભાઈ ભાગી ગઈ ઈ કમો ખોટું કરી લેલા એ બહુ ખોટું કર નાખી છે એમ એલો નામ બસલી એમ ને હા તમારી બાજુ બાયુ નામ કેવા આવે બસલી

સાવધાન ઉપાધિ કર ભાઈ રાઇઝિંગ હા હાલ તારી બાઈ ના ફોટો મોકલ આપડા અને યુટ્યુબ માં ચડાવું આગળ હા હા હાલો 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 હા એ કઈ કરે તો પાછી આવી જાય કે નહીં હા એ તો પછી એનો ઘરવાળો મો પાછી આવી જાય હા એ એ કરવું પડે કે આપણે ના ના એ અમે યુટ્યુબ માં ચડાવી બતારમ ફોન બો ના આવન તો બરકી લેજે ગીડી ગીડી કરાય એટલે ઘરે વી આવ હા હા તને ગીડી ગીડી કરતા આવડે કે નહીં હા આવડે હા તો બસ ઈ કરજે